વાહ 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 વાહ, એકદી મારો જમાનો તો બાકી કામ
હમ જોયા મિલિટરીનો ડ્રેસ આગળી તારે.
મિલિટરીનો ડ્રેસ ને તો ખેડૂતનો ડ્રેસ છે. ઓહો, બિસાડી ઠામણા ધોય. હા, બે શબ્દ કંઈક કહેવા માંગે તું વ્લોગમાં?
હા, તો પણ
હાલ હાલ હાલ, ખડ કાઢતો જા,
હા, આ શું, હા હું હાલીને જાઉં પહેલી વાર ખેતરે જાઉં.
ખડ કાઢતો જા.
ખાડ કોઈ ખોડ બોલ કોઈ કાઢવા નહીં. ખાલી ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા નવ જેવું અને તમને નવા કપડાં મેં પહેર્યા છે એમ લાગતું છે ક્યાંક તો ભાઈ જવાનું છે. ક્યાં જવાનું છે લખીમાં? ગામમાં.
મહેમાન થઈને આવે સસરાના ઘરના, એટલે
મહેમાન હમ ગામમાં જવાનું છે ટૂંકમાં. હર્ષાના ભાઈને બધું થોડું અહીંયા માતાજી આવવાના છે ને તો અમારે ત્યાં જવાનું છે. લખીમાં અહીંયા ભેહું ભાઈ
મારી મજૂર જ્યાં ખેતરમાં એ જ વિચાર કરું.
આવી કે લખીમાં તારે આવવાનું છે કે
અહીંયા હું એ બાર વાગે આવું ને તો બે વાગ્યા સુધી મૂલી ઘડીક રોકાય.
ઘડીક આટો મારી લઈએ, બીજું શું હોય, કંઈ વાંધો નહીં, ઘડીક આટો મારી જઈએ.
બાર વાગે આવું.
હર્ષાન જવાનું છે કે મમ્મી?
એ હસા મને પૂછે કે હું જાઉં? કહું તારી મરજી, જા. તો કાલ પાછું ધક્કો તો કોઈક મૂકવા આવે છે ને પાછું, એટલે મજૂર આવે તો આ કિરણ તે બે ચાર જણીઓ હોય ને હસાની મરજી જાવું
હમ કાલ કાલ તો બના હે ને એવું છે. હાલો અમે કંઈક કરીએ ભાઈ, જવાનું હોય કે શું હોય છે.
પછી રોકા ભલી જાવું હોય તો ભલી જાય. હમણાં
હા તે વાંધો નહીં, બીજું શું તો આમ છે ભાઈ, ભાઈ જામ એના પપ્પા ના આવે મેળ આવી જાય જવાનો. ભૂરી ભૂરી એ ફોન જોજો આડી, ફોન જોઈને બહુ મજા આવે ભૂરીને. તો ફાઇનલ અમે જઈએ, હર્ષાના ભાઈ ને બધા આવે ને ગામમાં માતાજી મંદિરે તો અહીંયા જાય. હાલ તાર જવાનું છે કે આજ નથી જવાનું એવું છે કે ત્યાં જઈને પ્લાન એવો થાય કે હું જાઉં કે રોકાવું.
જોઈ
હાલો હું જઈએ પેલા આપણા ગામમાં, પણ અહીંયા આપણો રસ્તો જો કેમ છે, અહીંયા છે ને હેઠે બેસી જવાનું. અહીંયા આવે આપણે હયાબુસા, હયાબુસા લઈ જવાની છે. ગામમાં હોય એટલે ફોર વ્હીલ તો લઈ જવાની હોય નહીં. તો ગામમાં ગયા હતા પ્રસંગમાં તો આપણે લખીમાં પછી છે ને નદીને આવ્યા સીધા ત્યાં ટાણે ઊભું તો પડે ને પ્રસંગમાં,
જવું જ પડે ભાઈ, ટાણે ઊભું પડે. અહીંયા ખરાવી ખરાવીને ત્રણ વાર કીધું, એક ઘડીક વાર આટો મારી દો.
આવું જ પડશે.
મારે દસ મજૂર છે, એ બધી જતું કરે ને પણ જવું પડે, જવું પડે.
હા હાલે જ નહીં. હવે લખીમાં પાછા નેદવા જાય ઘરે ને હું પાછો ગામમાં જાય.
હવે આગળ ભાગ્યા તમારે આગળ ફરવાનું દી છે.
હા તે વાંધો ના, હાલો લખીમાં તું હર્ષાને લેતો આવું થોડીક કેડે પાછો આવું ટૂંકમાં.
હા, સા સા દઈ જઈએ.
હા તે વાંધો, હા હાલ સાથ દેજે. હાલો તમે સીધું હું જાઉં ગામમાં, પાછું હર્ષાને લઈને પાછું ઘરે આવવાનું છે. હાલો તો ફાઇનલી હર્ષાને લઈને આવી ગયો છે ઘરે. હવે કદાચ આપણે દવા છાંટવા જવાનું થાય.
હમ મારે કઈ ઉપાધિ નહીં ગોબર પાસે.
તારે તો કંઈ ઉપાધિ નહીં હવે? હા ઉપાધિ મારે મહેમાન હોય ગયા.
હા, મહેમાન હોય ગયા.
હા હાલો ભાઈ, તો હવે જાય પેલા અંદર ચા પાણી પી. તો ફાઇનલી છે ને આપણે દવા છાંટીને આવી ગયા છે ઘરે, એકદમ ફ્રેશ થઈ ગયા છે. આજે છે ને આપણો વ્લોગ કારણ કે દિવસનો છે ને હા ઓછો શૂટ થયું, કારણ કે આપણે હર્ષાના ભાઈને બધા આવ્યા હતા. અત્યારે અહીં બને છે રોટલા, મસ્ત મજાના ખાઈ લઈએ, ભૂખ એવી લાગી ને ભાઈ. આજે જે દવા છાંટી ને અત્યાર સુધીમાં અઘરામાં અઘરી દવા છાંટી. ખંભ એક તો પોપઈમાં પંદર લીટર પાણી ભર્યું ને જમીન એકદમ છે ને એકદમ હાવ એટલે હાવ ગારો, પગ છે ને એટલે એટલે તો અંદર કરી જતો હતો. પણ એ થાકોડો લાગ્યો ને વાત જવા તો એમાં પાછું પગમાં તો કંઈક લાગી ગયું હોય ને એનું લાગ્યું, એટલે એ પગ દુખ્યા અટાણે બહુ જ નો. હાલ તો અત્યારે પેલા આપણે જમી લઈએ, પછી નિરાતે બધી વાત કરીએ. તો ફાઇનલી આ જમી લીધું છે ને આજે વ્લોગ છે ને ટૂંકમાં બધે આવું મોડું મોડું જ થઈ જાય બનાવવામાં. અત્યારે છે ને ટાઈમ થઈ ગયો છે નવ જેવો ને અત્યારે અમે આ ટીવીમાં ગાભો મારીને આમાં છે ને આપણે લગ્નની કેસેટ ચડાવવાની છે. દેશી ભાષામાં કહીએ કે લગ્નની કેસેટ. બાકી અત્યારે તો ટૂંકમાં ફેશન આવી ગઈ ભાઈ, પેન ડ્રાઈવ ચડાવવાની છે, સીડી ચડાવવાની છે, પણ આપણે નહીં, આપણે કેસેટ ચડાવવાની છે. હાલો તો ફટાફટ પહેલાં આપણે પેન ડ્રાઈવ ચડાવી. પહેલાં તો છે ને ડિસ્પ્લે ભર્યો, બધી પાણી છોટ્યું છે તમે તમે સાફ સફાઈ કરી લઈ, પછી ચડાવી દઈએ આપણા મેરેજની સીડી. જોઈએ જઈને આમાં થોડોક ક્લિપ તમને આમાં બતાવે, કારણ કે આમાં અવાજ આવતો હોય એટલે કોપીરાઇટ આવી ગઈ. કોપીરાઇટ ન લાવવી હોય તો બધું સોંગને એડિટ કરવું પડે, પણ થોડો ઘણો કટકો તમને બતાવી ટીવીમાંથી. વાહ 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 વાહ, એકદી મારો જમાનો તો બાકી આમાં બહુ ગીત વાગે તો અવાજ ઓછો રાખે, હવે ક્યાંક કોપીરાઇટ આવી ગયા ને તો આપણે કમાણી ક્યાંથી કરીશું? હા કેસર સારી બરાબર મેં કહી દઈને સડાઈ નથી સોટે. વાહ વાહ વાહ, તુમ દેના સાથ મેરા એવું ગીત વાગે હું બોલું, બાકી કોપીરાઇટ આવી જાય. એમાં જે ગીત વાગે ને હું બોલતો જાય, તુમ દેના સાથ મેરા. એ કે અવાજ સારો નથી હાલે. જો ભાઈ આવા કંઈક સીન છે આપણા. વાહ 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 વાહ, કંઈ ઘટે નહીં, બસ એટલી કેસેટ ઘણી ભાઈ. હવે બાકી ફૂલ તમારે સીડી જોવી તો આપણા વ્લોગમાં અપલોડ કરી ગયેલ છે આગળ, તમે જોઈ લેજો. ફાઇનલી બીજા દિવસનો સવાર થઈ ગયું છે અને કાલે બ્લોગ આખો દી છે ને બનાવવાનું કંઈ ભેગું થયું નહોતું. અત્યારમાં ભાઈ જો દૂધની કેટલી ટાંગીને ભેગો ઘરે હવે ઘેર જઈને કે કામ ધંધે ના કરજો, બેઠા ન રહેતા, માથે થઈ ગયા વાદરા. ઉપર છે કે ધક્કો મારી દઉં? ઉપડી ગઈ. વાહ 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 વાહ. હવે તો લક્ષ્મીમાં છે એમાં ભૂરીને રમાડે અને હમણાં છે ને મજૂર છે, કેમ કે સાડા આઠ થઈ ગયા, નવ વાગ્યા મજૂર આવે. હાલો મેં લક્ષ્મીમાં પાસે આટો મારી લઈ, બાકી પછી આપણે ઝીણા મોટું કામ છે કરવાનું. વાહ વાહ, લક્ષ્મી તમે શું ખાધું?
લેકિન મારી પેડો ખાઈની નીચે આગળ વધી
ભૂકા બોલાય છે કે તો પેડા લઈએ, પેડા આખું બોક્સ ભર્યું એવું છે.
સક્કા છોડાવી દે.
એટલે હર્ષામાં રોટલા ઘડે, એનો વ્લોગ આપણે લેવાનો નથી.
એને પેડો ખોલે જતો.
હા, પેલો ખાવો તારે તો આ ફ્રીજમાં પેલા ખાઈ લેજે.
વાહ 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 લખીમાં કેટલું નેદાઈ જાય કાલ એવું છે. પેડા અહીંયા પડ્યા, પેડા કામ કરાવ્યા ખબર એક મારા જીજુ થાય ને નોકરી લાગી ને ટૂંકમાં સરકારી એસબીઆઈમાં, એટલે પેડા દેવા આવ્યા હતા. પણ ત્યારે હું નહોતો, બાકી ભાઈની વ્લોગમાં લઈ લેતું.
હમ તું નતો કર.
તઈ નહોતો, વાળી ગયો તો દવા છાંટવા. કંઈ વાંધો નહીં, હાલો તો હવે તમારા નામ નામ પેડા ખાઈ લે બીજું હું.
હમ
વાહ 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 લેખીમાં કામ
હમ જોઈએ મિલિટરીનો ડ્રેસ આગળી તારે
મિલિટરીનો ડ્રેસ ને તો ખેડૂતનો ડ્રેસ છે.
જોઈ લે યાર.
વાહ વાહ દાંતડી લખી મને આડી જોજે જાક, બાકી કઈ ઘટે નહીં, ભૂકા બોલાવી દે.
આપણી દાંતડી કેમ છે જોઈ લે. જીવતી હું હથિયાર નથી.
અહીંયા મમ્મી તો કેમ અહીંયા બાંધવા જતી હોય દાંતડી લઈને?
ઓલાથી બાજુને કરતા ત્યાં ખેતરમાં કામ કરવું જો તો ખબર પડે. હથિયાર સારું હોય ને તો જ કામ કરવાની મજા
એ વાત હાચી છે. હા તો લખીમાં હું તારા ભેગો હાલ્યો આવું.
હાલ હાલ હાલ, ખડ કાઢતો જા,
હા હા શું હા હું હાલીને જાઉં, પહેલી વાર ખેતરી જાઉં.
ખડ કાઢતો જા.
ખાડ કોઈ ખોડ બોલ કોઈ કાઢવા નહીં, ખાલી તારા ભેગો કોઈ પાછો હાલ્યો આવે, મોટરસાઇકલ અહીંયા પડીને લેતો આવે.
હા, ખડ કાઢતો.
હાલો તો જઈને સીધા વાળીએ. તો લેખીમાં જાય મને ઘેર તગડી મૂક્યો અહીંયા તો નથી હું તારે જા ભેહું પાય કે અહીંયા ઘેર કોઈ છે નહીં, અમારે ભેહું પાવાનો વારો એવો જાય હાડી તબેલા મારી ભેહું પાવાની રહ્યું મારે હવે. હાલો તારે છે ને મોટર ચાલુ કરીને ભેહું પાઈ દઉં, બીજું તો શું થાય, ઘેર કોઈ છે નહીં તો. આપણે ભરતભાઈનો વ્લોગ જોઈએ.
સપોર્ટ બહુ છે યાર આપણે.
જો ભરતભાઈ શું કહે,
આ એક વ્યસન મેલી દઉં ને, આ એક વ્યસન તો મારા માટે બહુ મોટી વાત કહેવાય, પણ આ વસ્તુ મેલાતી નથી મારાથી.
ફાંકી મૂકવાનું કહે.
કાયમ એના દસ માવા ખાઈ જાઉં છું.
હા ભાઈ એ ફા એ ફાંકી આપણાથી ન મુકાય.
એક માવાની કિંમત.
હું તો હું તો નથી ખાતો, પણ હું પહેલાં ખાતો એમ. એ ઘડી ખમી ન મુકાય, અઘરી છે ભાઈ. ઓહો બિસાડી ઠામણા ધોય. હા બે શબ્દ કંઈ કહેવા માંગે તું વ્લોગમાં?
હા, તો પણ
કંઈ નહીં કહેતો. આમાં કામ કી આમાં ઠામ ધોવા બેઠી કંઈ કીધા જેવું નથી, સાચી વાત છે.
આમાં કઈ કીધા જેવું છે?
બિસાડી દુઃખી થઈ ગયા અહીંયા આવીને તો. જમવાનું બાકી છે કે જમી લીધું? જમી લીધું. હાલો તો ફટાફટ આપણે છે જમી લઈ. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ વ્લોગ આપણે કાલનો અધૂરો હતો ને તે અત્યારે આપણે પૂરો કરી નાખીએ વ્લોગને. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં હો. બધાને બાય બાય.